ત્રણ આરોપીઓની સમાચાર ગેંગ આવી પેન્ડા ગેંગના રાજપાલસિંહ દિનેશ ટમટા અલ્ફાક શેખની ધરપકડ રાજપાલસિંહ સામે અગાઉ કોન્સ્ટેબલની હત્યાનો આરોપ છે મુખ્ય આરોપી સમીર મુર્ગા સહિત આઠ સભ્યો હજુ ફરાર છે ઓગણત્રીસ ઓક્ટોબરના ના બંને ગેંગના સભ્યો વચ્ચે ફાયરિંગ થયું હતું આરોપીઓને સાથે રાખી પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું

અને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે બીજી તરફ જોઈ શકાય છે કે જે પેંડા ગેંગના જે છે ના જે સાગરિકોશન કરવામાં આવ્યું હતું રાજકોટના મંગળા રોડ ઉપર કે ત્યાં વિદ્યાનગર અને મંગળા રોડ ઉપર વધારે હોસ્પિટલો આવેલી છે જેમાં ખ્યાતનામ પ્રગતિ હોસ્પિટલ ની અંદર જે મુર્ગા ગેંગના જે પરિવારજન દાખલ હોય તેના પર પેંડા ગેંગના ના સાગરિકો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું આ પહેલા પણ ફાયરિંગની ઘટનાઓ બની હતી પોલીસ દ્વારા ત્રણે ત્રણ રાજપાલ સહિત ત્રણે ત્રણ કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે ને આવતા અંદર હજી અન્ય જે આરોપીઓ છે બંને ગેંગ જે અન્ય આરોપીઓ છે અસામાજિક તત્વો છે તેને પકડી અને હજી પણ પોલીસ આવનારા દિવસો અંદર કાયદાનું નું ભાન કરાવે તે જરૂર યાદ કરે જી પરાક્રમ આભાર જાણકારી આપવા માટે